Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, ખાસ કરીને જે છે ગઈકાલે ટેલિગ્રામ ચેનલ ઉપર અતિ મહત્વનો પ્રશ્ન હતો કે લાખા ફુલાણીનું પાળિયું કઈ જગ્યાએ આવેલું છે? તો મિત્રો, લાખા ફુલાણીનું પાળિયું જે છે એ રાજકોટ જસદણ આટકોટ ખાતે આવેલું છે. અને મિત્રો, આમ જોવા જઈએ તો લાખા ફુલાણી એટલે આમ કહેવાય કે કચ્છનો કોળાઈનો વતની. આખા ગુજરાતમાં જેટલા પણ સૂર્ય મંદિર આવેલા છે ને, એ દરેકે દરેક સૂર્ય મંદિર હંમેશા પૂર્વાભિમુખ હોય, એટલે કે પૂર્વ બાજુ જેનું ગર્ભગૃહ હોય. સૂર્યનું પેલું કિરણ હંમેશા એ મંદિરના અંદર ગર્ભગૃહની અંદર પડતું હોય. પણ આખા ગુજરાતમાં એકમાત્ર પશ્ચિમાભિમુખ સૂર્ય મંદિર જો કોઈ આવેલું હોય તો એ કચ્છ કોટાઈ ખાતે આવેલું છે. કચ્છ કોટાઈ. મિત્રો, કચ્છ કોટાઈ ખાતે આવેલું સૂર્ય મંદિર પશ્ચિમાભિમુખ સૂર્ય મંદિર છે. તો એની એક અતિ મહત્વની વાત છે, જ્યારે ગુજરાતનો સુવર્ણ યુગ ચાલુ હતો, સોલંકી વંશની શરૂઆત હતી અને સોલંકી વંશનો પ્રતાપી રાજા એટલે મૂળરાજ સોલંકી, જેને ચાવડા વંશના અંતિમ રાજા સામંતસિંહ, જે એના સગા મામા હતા, એના ગોબો ઉપાડી અને શરૂઆત કરી હતી શેની? સોલંકી વંશની. અને મિત્રો, એના સગા મામાને મારી નાખ્યા હતા એટલે આખું આમ કહેવાય કે બધા થરથર કાપતા એનાથી. અને એ જ સમયે જુનાગઢની અંદર રા ગ્રહ રીપુ નામનો એક અતિ મહત્વનો રાજા હતો, જે લોકોને ખૂબ જ ભજવતો, અલગ અલગ પ્રકારના ટેક્સીસ લોકો ઉપર નાખતો. એની કમ્પ્લેન કરવામાં આવી પાટણપતિ એવા મૂળરાજ સોલંકીને. અને મૂળરાજ સોલંકીને કમ્પ્લેન કરી એટલે મૂળરાજ સોલંકી એક બે વખત એને સમજાવ્યો, પણ પાર્ટી સમજી નહીં. અને મૂળરાજ સોલંકીએ જે છે લશ્કર કાઢી લીધું. લશ્કર કાઢ્યું, એના ખબરીઓએ ફોન કર્યો કે રા ગ્રહ રીપુ બચીને રજા હતી, તારા પપ્પાજી નીકળી ગયા છે. અને જેના કારણે રા ગ્રહ રીપુ જે છે એણે એના પાક્કા ફ્રેન્ડ, બેસ્ટ ફ્રેન્ડ એવા કાઠી રાજવી, કચ્છના કાઠી રાજવી એવા અતિ મહત્વના વ્યક્તિ જેનું શાસન હતું, કચ્છની અંદર દબદબો હતો, એવા લાખા ફુલાણીને ફોન કર્યો. લાખા ફુલાણી એક જ શબ્દમાં કીધું કે જ્યાં સુધી મારા ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી રા ગ્રહ રીપુ તારો વાળ વાંકો નહીં થવા દઉં. અને રાજકોટ જસદણ આટકોટ ખાતે ધમાસાન યુદ્ધ થયું. લાખા ફુલાણીની હાર થઈ, લાખા ફુલાણીનું મસ્તક કાપી નાખવામાં આવ્યું અને એ જગ્યાએ લાખા ફુલાણીનું પાડિયું પૂજાય છે. જ્યારે વરસાદ ન આવે ને ત્યારે લાખા ફુલાણીને જે છે એ કહુંબો ધરાવવામાં આવતો હોય છે અને એના કારણે વરસાદ આવે તેવી માન્યતા છે. અને રા ગ્રહ રીપુને પછી જવા દીધો, માફ કરી દીધો. અને રા ગ્રહ રીપુએ તેના પાક્કા મિત્ર લાખા ફુલાણીની યાદમાં કચ્છ કોટાઈ ખાતે અતિ મહત્વનું સૂર્ય મંદિર બનાવ્યું. એટલે પોતાના નામનો રા અને ફુલાણીનો લાખા ફુલાણીનું રા, એવું કહેવાય કે આ મંદિર જે છે એ પશ્ચિમાભિમુખ મંદિર છે. તો આ ખાસ યાદ રાખજો. Thank you so much.